સર, આજે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે રૈયા વિસ્તારમાં, શું કહેશો?
રાજકોટ પશ્ચિમ મામલતદાર અજીત જોશી. રૈયા સર્વે નંબર 116માં અંદાજિત 5,000 ચોરસ મીટર ચોરસ વાર જેટલી જગ્યામાં જુદા જુદા આસામીઓએ વંડા વણાકી લીધા હતા, દુકાનો બનાવી લીધી હતી, ગેરેજ હતા અને વંડાની અંદર 10થી 12 જેટલી ઓરડીઓ બનાવી. એ ઓરડીઓ અંદાજિત 20થી 25 વર્ષ જેટલા સમયથી દબાણ કરી, કબજો કરી અને એનો ઉપયોગ કરતા હતા. એ દબાણો આજે અમે કલેક્ટર, જિલ્લા કલેક્ટર સાહેબની સૂચનાથી અને પ્રાંત અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ ખુલ્લું કરાવવા આવ્યા છીએ.
સર, આ કેટલી અંદાજિત કિંમત હશે?
અંદાજિત 5000 વાર જેટલી જગ્યા છે. આ વિસ્તારમાં 90,000થી 1 લાખ રૂપિયા જેવો ભાવ ગણાય, એટલે અંદાજિત 45 કરોડ રૂપિયાની આજે સરકારશ્રીની કિંમતી જમીનોના દબાણ ખુલ્લા કરાવેલ છે.
આ લોકોને કોઈ અગાઉ નોટિસ આપવામાં આવી હતી?
અગાઉ મારા પુરોગામી મામલતદારશ્રીએ આ દબાણદારોને, એમાં રહેણાંકના દબાણો પણ છે, એમને નોટિસ આપી એલઆરસીની કલમ 61 હેઠળ ધોરણસર દબાણ કેસ ચલાવી અને ખુલ્લું કરવા માટે સૂચના આપેલી હતી અને મુદત હરોળમાં એ લોકોએ દબાણ ખુલ્લું ન કર્યું એટલે ફરીથી એ લોકોને નોટિસ આપવામાં આવી હતી. એના અનુસંધાને અમે આજ મુદત પૂરી થતાં દબાણ ખુલ્લા કરાવીએ છીએ.
રહેણાંક વિસ્તારને કાંઈક મુદત આપવામાં?
રહેણાંક વિસ્તારને માનવીયતાના ધોરણે અમે 2-4 દિવસ પછી નોટિસ ઇસ્યુ કરીએ છીએ અને 15એક દિવસનો સમય આપશું, જેથી કરીને ઘર વખરી કિંમતી સામાન લઈ લે અને બીજે મકાન શોધી શકે. ત્યાર પછી એ પણ દબાણો ખુલ્લા કરવામાં આવશે.